આદ્યશક્તિની આરાધનાનો પર્વ એટલે નવલા નોરતા. નવરાત્રીની શરૂઆતથી જ ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે નવરાત્રીનો બીજો દિવસ છે અને ખેલૈયાઓ છે એમાં જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ આજે બીએસ નાઇનની ટીમ પહોંચી છે ખોડલધામ ઈસ્ટ ઝોનમાં અને આજે ખેલૈયાઓ સાથે મન ભરીને વાત કરવી છે. આમ તો જોઈએ તો જે પ્રમાણે આગાહી કરવામાં આવી રહી હતી ત્યારે કે વરસાદ પડવાનો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મેઘરાજા છે એ ક્યાંક વિઘ્નરૂપ બન્યા છે. પરંતુ જ્યારે ખેલૈયાઓને રમવાનો સમય થયો હતો ત્યારે મેઘરાજા પણ સ્ટોપ થઈ ગયા હતા અને આજે ખેલૈયાઓ સાથે અને સંચાલકો સાથે અને ખાસ કરીને ખોડલધામ દ્વારા જે આયોજન કરવામાં આવી રહ્યું છે તે ખૂબ સરસ મજાનું કરાયું છે. ત્યારે સુરક્ષાથી લઈને અહીંયાની વ્યવસ્થાઓ છે તે ખૂબ સારી છે. દીકરીઓ માટે નવરાત્રીમાં સુરક્ષાનો મહત્વનો પ્રશ્ન થતો હોય છે, ત્યારે ખોડલધામનું જે આયોજન છે એ વર્ષો વર્ષથી આપણે જોતા જ હોય છે કે ચારેય ઝોનનું આયોજન કંઈક અલગ હોય છે. આ વખતે ખેલૈયાઓ સાથે વાત કરવી છે, સંચાલકો સાથે વાત કરીને જાણવાનો પ્રયાસ કરીએ કે શું નવું છે અને ખેલૈયાઓમાં કેવો ઉત્સાહ છે. નવરાત્રીના બીજા નોરતે આજે ખેલૈયામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે આપણે પહોંચ્યા છે ખોડલધામ ઈસ્ટ ઝોનમાં. સીધી જ બાળાઓ સાથે વાત કરીએ. આજે નવરાત્રીનો બીજો દિવસ છે, કેવું લાગી રહ્યું છે?
અમને અહીંયા ખૂબ જ મજા આવી રહી છે. ખોડલધામના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલનો ખૂબ આભાર માનું છું કે એણે અમને રમવા માટે આવું સરસ પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું છે.
આ દર વખતે કરતા આ વખતે શું નવું લાગે છે?
આ વખતે એની ડેકોરેશન અને સિક્યોરિટી બહુ જ સરસ છે અને અમને અહીંયા બહુ જ સેફ ફીલ થાય છે. સિક્યોરિટી સારી પ્રોવાઈડ કરવામાં આવે છે.
કેટલા વર્ષોથી અહીંયા રમવા આવો?
હું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા જ રમવા આવું છું.
ખાસ કરીને દર વખતે છોકરીઓ એટલે મેકઅપ ને કોસ્ટ્યુમમાં ને અલગ અલગ હોય, આ વખતે શું નવું છે?
આ વખતે દર વખતે કરતા બહુ જ સરસ છે અને બધી સિક્યોરિટી ને બધું બહુ જ સરસ છે. દર વખતે જ્યારે આઠમના દિવસે જે ખોડિયારમાં બનાવે છે એ આયોજન પણ ખૂબ જ સરસ હોય છે.
અહીંયાની જે વ્યવસ્થા છે અને ખાસ સુરક્ષા છે તેને લઈને શું કહેશો?
અહીંયા ગર્લ્સ માટે ખૂબ જ સેફ્ટી પ્રોવાઈડ કરવામાં આવે છે. ગર્લ્સ અને બોયઝના રાઉન્ડ અલગ રાખવામાં આવે છે. સિક્યોરિટી ગર્લ્સ માટે એક્સ્ટ્રા પ્રોવાઈડ કરવામાં આવે છે.
શું નામ છે તમારું?
મળ્યા ખુશાલી.
કેવું લાગે છે અહીંયા ખોડલધામ ઈસ્ટ ઝોનમાં તમે રમવા આવો છો?
એમ તો કહીને તો બધા પાર્ટી પ્લોટ કરતા અહીંયા બેસ્ટ છે. સિક્યુરિટી એટલી સારી છે, સારું કહી શકાય.
કઈ રીતે અલગ લાગે છે?
અહીંના જે આમ મેમ્બર છે ને, આ સમિતિ વાળા, એ બહુ આમ ધ્યાન એટલું આપે એમ, કોઈને કાંઈ એવું હોય વચ્ચે કોઈ દિવસ ઊભું નહીં રહેવાનું, રમવા વાળાને જ ખાલી રમવાનું, બાકી બધાને એક સાઈડ બેસવાનું. સારું છે.
કેટલા વર્ષથી ખોડલધામમાં રમવા આવો?
છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી ખોડલધામમાં રમવા આવે છે.
ખાસ અત્યારે નવરાત્રી સમયે પરીક્ષા આવવાની હોય ને નવરાત્રી પણ આવે, કેવો ઉત્સાહ છે?
એક્ઝામ દેવાની અને નવરાત્રી રમવાની, એ તો મૂકવાની હોય જ નહીં. બધું હારે કરીએ મેનેજમેન્ટ, બીજું શું હોય.
ખાસ છોકરીઓ એટલે મેકઅપમાં અને ચણિયા ચોળીમાં અને કેટલો સમય લાગે?
બે થી ત્રણ કલાક તો આરામથી હોય જ જાય. છ વાગે જાય તો રેડી થવા જ માંડવાનું.
અને દર વખતે આમ કોસ્ટ્યુમમાં અને ઘણા સમય પહેલાથી તમે તૈયારી ચાલુ કરી દો કે પછી નવરાત્રી?
નહીં, મહિના દિવસથી અગાઉ એને તૈયારી ચાલુ કરી જ દેવી પડે.
શું કહેશો તમે?
હે? શું નામ છે તમારું?
ટોળાગરિયા હેતવી.
કેટલા વર્ષે ખોડલધામમાં રમવા આવો?
બે થી ત્રણ વર્ષથી આવું છું અહીં રમવા, મજા આવે.
આયોજન વિશે શું કહેશો?
આયોજન ખૂબ જ સરસ છે. છોકરીઓને, લેડીઝોને કોઈ તકલીફ નથી થતી, કેમ કે એ લોકોની સુરક્ષા બહુ જ સરસ છે અહીંયા.
શું આ વખતે શું નવું લાગી રહ્યું છે? દર વખતે કરતા આ વખતે શું ફેર લાગે?
તેઓનું ડેકોરેશન, તેઓની સુરક્ષા તેઓની સુરક્ષા બહુ જ મસ્ત છે. અહીં રમવાની ખૂબ જ મજા આવે.
ભણવાનું, સવારે સ્કૂલે જવાનું ને નવરાત્રીનું બધું કઈ રીતના મેનેજ થાય?
મારા પપ્પાની સ્કૂલ છે, એટલે સવારમાં ઉઠીને વચાઈ જાય બધું અને રાતે અહીંયા આવીને રમવાનું, ખૂબ એન્જોય.
તો તો મજા પડી જાય.
હા, મજા આવી જાય.
શું કહેશો તમે? નવરાત્રી છે, શું નામ છે પહેલા તો તમારું?
ટોપિયા નિયતિ.
કેવું લાગે છે અહીંયા ખોડલધામમાં આવી?
ખૂબ જ સરસ.
આ દર વર્ષે આવો છો?
હા, દર વર્ષ કરતા પણ સારું છે આ વર્ષે.
શું નવું લાગી રહ્યું છે આ વખતે?
બધું જ નવું, ખેલૈયા પણ એટલા મસ્ત રમી રહ્યા છે.
ખાસ દર વખતે છોકરીઓની સુરક્ષાને લઈને પ્રશ્ન થતા હોય, અહીંયા કેવી સુરક્ષા અને વ્યવસ્થા છે?
ખૂબ જ, કેટલી બધી પોલીસ લેડીઝ મુકાણી છે.
શું નામ તમારું?
ટોપિયા વંશિકા.
કેવું લાગે છે ખોડલધામ?
અમેઝિંગ, અમેઝિંગ.
આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે, આમ પણ ખોડલધામ દ્વારા ચારે ઝોનમાં આયોજન કરવામાં આવે છે, અહીંયાના આયોજન વિશે શું કહેશો અને ખાસ સુરક્ષાને લઈને શું કહેશો?
સુરક્ષા તો ગર્લ્સ માટે આમ ખૂબ જ સારી છે, બીજા બધા કરતા સારી છે અહીંયા અને બહુ સારું લાગે છે અહીંયા, સેફટી સારી છે.
નવરાત્રીનું આજે બીજું નોરતું છે અને ખાસ આપણે જોતા હોઈએ છે કે નવ દિવસ ક્યાં વયા જાય કઈ ખબર ન પડે. સ્ટડી કરો છો?
હા.
તો પછી તકલીફ નથી પડતી સવારે ઉઠવામાં?
તકલીફ તો પડે છે, પણ શોખ રમવાનો હોય એટલે ઉઠી જઈએ.
ખાસ ખોડલધામ ઈસ્ટ ઝોન દ્વારા સરસ મજાનો એન્ટ્રી ગેટ છે બનાવવામાં આવ્યો છે, શું કહેશો?
આ માટે બેન, અમે એક મહિનાથી મહેનત કરી છે અને અમે ઘણી ડિઝાઇન કરી. પછી અમે આ સ્ટ્રક્ચર અને આ તે અમે અમારી રીતે મહેનત કરી. અમને અમને પૂરું માર્ગદર્શન મિતુલભાઈ દોંગા, જે મુદ્રા ઇવેન્ટ તરીકે છે, એમને અમને પૂરો પૂરો સપોર્ટ આપ્યો અને આના માટે અમે એક મહિનાથી સતત રાત દિવસ જાગતા હતા, ત્યારે અમે આ ડિઝાઇન સિલેક્ટ કરી. એક એક વસ્તુ ડિઝાઇન માટે અમે બધી વસ્તુ પરચેસ પોતાની રીતે કરી છે અને અમારી પોતાની ડિઝાઇન છે.
ખાસ આ બધું આમ યુનિક છે, એમાં કયા પ્રકારનું મટીરિયલ યુઝ કર્યું?
આ માટે અમે આમાં ફેબ્રિકેશન છે, સ્ટ્રક્ચર લોખંડનું કરેલું છે, અમુક રિયલ વડવાઈની બધું વાપરેલું છે, રિયલ ફૂલ છે, બાંબુ છે, લાઇટિંગ છે. અમે ઘણું પ્રકારનું મટીરિયલ યુઝ કરેલું છે આમાં.
શું કહેશો તમે?
સોરી,
ખાસ પ્રકારની એક થીમ અલગ છે આ વખતે ખોડલધામ ઈસ્ટ ઝોન દ્વારા બનાવવામાં આવી છે, શું કહેશો?
ઈસ્ટ ઝોન કાયમી ધોરણે નવી થીમ આપવા માટે બંધાયેલું છે. એના ભાગરૂપે આ વખતે પણ દર વખત કરતા અલગ થીમનું એક આયોજન કરેલું છે અને એમાં ખાસ કરીને વાત કરી તો અમારે મિતુલભાઈનો ખૂબ સપોર્ટ મળેલો છે અને અમિતભાઈની મહેનત અને અંદાજે છેલ્લી સાત રાત્રિની એક ઉજાગરો કરી અને કહેવાય ને કે ભાઈ મહેનત કરી અને આ થીમ આખી ઊભી કરેલી છે. કોઈ ઉપલા કાંઠે ઈસ્ટ ઝોન આયોજન કેવી રીતે આગળ વધે એના માટેના પ્રયાસ કરેલા છે.
Khodaldham East zone દ્વારા આ વખતે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણી સાથે સ્વયંસેવકો છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. આ વખતે ખોડલધામ દ્વારા અ, આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષની જેમ, શું કહેશો?
ખોડલધામનું ટોટલ ગુજરાતમાં ત્રીસથી વધારે જગ્યાએ આયોજન થાય છે અને પારદર્શક આયોજન હોય અને એકદમ સિસ્ટમેટિક આયોજન હોય કે જેમાં બધી અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવે, બધી સમિતિને નોખું નોખું કામ સોંપવામાં આવે અને એકદમ મતલબ પારિવારિક આયોજન હોય છે ખોડલધામનું.
ખાસ કરીને જે સુરક્ષા અ, અને એ જોવા મળી રહી છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ છે અહીંયા?
સુરક્ષાને લઈને ખોડલધામમાં ફૂલ વ્યવસ્થા છે. મતલબમાં તમારો કોઈ બી દીકરી અથવા દીકરો જે કોઈ આવે એનો પાસ સ્કેન કરવામાં આવે અને કેટલી વાર અંદર રમ્યો હોય એની પૂરેપૂરી માહિતી તમને જોતી હોય ત્યારે મળી શકે. અને સિક્યુરિટીમાં અલગ અલગ સમિતિની રચના કરી હોય, બધી સમિતિ પોતપોતાનું કામ કરતી હોય.
દર વખત કરતા આ વખતે શું નવું છે?
આ વખતે આખી આ થીમ ને એ બધું નવું કરેલું છે અને આ જે સ્કેનની પાસની આખી ઓનલાઈન સિસ્ટમ છે કે તમે ઘરે બેઠા પાસ કાઢી શકો, તમારે પાસ કઢાવવા કાવા જવાની ક્યાંય જરૂર નથી. તમે ઘરે બેઠા તમારો ખુદનો પાસ તમે કાઢી શકો.
આ આ દીકરીઓ છે માતાજી સ્વરૂપ, તેમની સાથે જ સીધી વાત કરીએ. શું નામ છે તમારું?
જેની.
કેટલા આમ ઉત્સાહ કેવો છે આ વખતે નવરાત્રી?
બહુ જ છે આમ ઉત્સાહ રમવાનો.
કેટલા દિવસથી નવરાત્રીની તૈયારી કરતા હતા?
મહિનો દી અગાઉ.
આટલું બધું અગાઉ?
સાથે આપણા ગિફ્ટના દાતા શ્રી
હા.
સ્ટડી કરો છો?
ડાર્સી સ્કિન કેર તરફથી
હા.
તો પછી સ્કૂલે સવારે જવાનું છે કે?
ફેશિયલ કીટ જે પ્રોવાઈડ કરવામાં આવી છે વિનર્સને.
બપોરે.
તો તો વાંધો ન આવે ને?
અને ત્યાંથી પધારેલા જસ્મીનભાઈ વેકરિયા,
હા, નો આવે.
કેવું લાગે છે ખોડલધામમાં તમે કેટલા વર્ષથી રમવા આવો છો?
પ્રશાંતભાઈ વેકરિયા એમનું મોમેન્ટો અને કેશથી સન્માન કરશે ધ્રુવિકભાઈ
બે ત્રણ વર્ષથી.
કેવું લાગે છે આયોજન અને સુરક્ષાની દ્રષ્ટિએ?
વંડેર અને કેવિનભાઈ ગઢિયા.
બહુ સારું લાગે છે.
શું આ વરસાદ આવશે તો રમશો કે?
ગિફ્ટના દાતા એટલે કે ડાર્સી સ્કિન
રમશી જ.
રમી જ લેવું છે.
હા, રમી જ લેવું છે.
કેર તરફથી જે આપણને ફેશિયલ કીટ મળી રહી છે વિનર્સને, અને ડાર્સી સ્કિન કેરમાંથી પધારેલા જસ્મીનભાઈ વેકરિયા, પ્રશાંતભાઈ
શું શું નામ છે તમારું? તૃષાલી. કેવું લાગે છે અત્યારે નવરાત્રીનો ઉત્સાહ કેવો છે?
બહુ જ.
વેકરિયા મોમેન્ટો અને સન્માન ભાઈ વંડેરી અને કેવિનભાઈ ગઢિયા.
હજી આગામી અ, હજી તો બે જ નોરતા ગયા છે, બાકી બધા બાકી છે. શું પ્લાન છે? કેવા કપડાં પહેરવાના છો? શું પ્લાન?
દરરોજના અલગ અલગ ભાડે રાખવાના, મોજ મસ્તી કરવાની, સ્ટડી આયરો.
સ્ટડી આયરો તો પછી અ, ભણવામાં તમને તકલીફ નથી પડતી?
ત્યાર પછી દાતાશ્રી ભૌતિકભાઈ રામાણી એમનું મોમેન્ટોથી સન્માન કરશે નિર્વિભાઈ રૈયાણી.
પડે થોડી ઘણી, પણ નો વાંધો આવે.
પરીક્ષા આવે છે ને?
દાતાશ્રી ભૌતિકભાઈ રામાણી
હા, ચાલુ જ છે.
તો તોય રમવા આવો છો?
નિર્વિભાઈ સન્માન કરશે.
તોય.
તો પછી ઓછા માર્ક્સ આવશે તો ખીજાશે નહીં મમ્મી?
નહીં આવે. નવમું હે, પચાસ માર્કનું પેપર હોય, ગમે એમ કરી કરી લે.
શું નામ તમારું?
દ્રષ્ટિ.
જે કે ગોલ્ડ જ્વેલર્સ પ્રેઝન્ટ ખોડલધામ ફેસ્ટિવલ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ
કેવું લાગે છે અહીંયા આયોજન કેવું છે અને નવરાત્રીનો ઉત્સાહ કેવો?
ખૂબ જ વધારે મજા જ આવે છે.
કે જે આયોજન અમરેલી
આખું ગ્રુપ રમવા આવો છો?
હા, આખું ગ્રુપ.
પાસે કેન્સર હોસ્પિટલની થઈ રહ્યું છે
કેટલા જણા છે?
દસ બાર જણા થઈ જાય.
સર્વ જ્ઞાતિ માટે.
દસ બાર પછી રોજ બધા હારે જ આવો છો?
સર્વે ધર્મના ધર્મના લોકો માટે, કે જ્યાં કેન્સરના દર્દીઓ દર્દીઓની સારવાર થશે
કપડાનું કઈ રીતના મેચિંગ કરવાનું હોય કે કપડાનું?
ના, સ્કૂલે ભેગા થાય એટલે નક્કી કરી લે આજ પહેરવાનું એમ, બધા સરખા જ પહેરીએ.
અને એ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન પેટે ઘણા બધા દાતાશ્રીઓએ ખુલ્લા હાથે દાન આપ્યું છે, ખુલ્લા મને દાન આપ્યું છે.
બધા સરખા જ? પછી બધા ભાડે લો કે ઘરના જ છે બધા?
ત્યારે ભૂમિદાનના દાતા રમેશભાઈ ટપુભાઈ કમાણી એક લાખ રૂપિયાનું જે દાન છે આપવામાં આવ્યું છે.
ક્યારેક ભાડે લઈ એક બે દિવસ ઘરના, એવી રીતના એકબીજાના.
ભૂમિદાન માટે નવીનભાઈ વલ્લભભાઈ કોટડિયા તરફથી એક લાખનું
હજુ તો બે જ દિવસ ગયા, અ, બાકીના દિવસો બાકી છે, કેવો ઉત્સાહ છે?
ખૂબ જ ઉત્સાહ છે.
ભૂમિદાન આપવામાં આવ્યું છે.
નવે નવ દિવસ ફૂલ મોજ જ કરવાની છે.
આરડી સિલ્વર જિગ્નેશભાઈ નઝીર તરફથી એકાવન હજાર. ત્યાર પછી રજુ વેકરિયા સ્મિત
ખોડલધામના આયોજન વિશે શું કહેશો?
ખૂબ જ સરસ છે આયોજન આનું.
સખિયા તરફથી એકાવન હજાર, અમિત અજાણી એકાવન હજાર, મિલન લિંબાસિયા
અને વરસાદ આવશે તો રમવાનું છે?
તોય પણ રમવાનું છે.
નાગજીભાઈ દાદડિયા એકાવન હજાર, હિતેશભાઈ ટુંબા એકાવન હજાર, લલિતભાઈ અજાણી
ફૂલ મોજ જ કરવાની નવ દિવસ માટે.
શું કહેશો તમે?
એકાવન હજાર, નીરવભાઈ વાલાલા સત્યાવીસ હજાર પાંચસો એ કે પટેલ પચીસ હજાર, નસીબભાઈ ઉગડેચિયા પચીસ હજાર, જયેશભાઈ કોરાટ પચીસ હજાર, ભૂમિદાન પેટે
કાંઈ નહીં, જો આપણે તૈયારી સારી કરવાની અને રમવાનું ને મોજ કરવાની અને ભણવાનું તો હાલ્યા રાખે, પણ આપણે પેલા તો ગરબા રમવાના, પછી ભણવાનું.
એમ નહીં, ભણીશ નહીં તો પછી આગળ પરીક્ષા આવશે તો શું લખીશ?
ચિરાગભાઈ ગોટલા તરફથી પચીસ હજાર, ભૂમિદાન ભૂમિદાન અભયભાઈ સખિયા તરફથી પચીસ હજાર, જયંતિભાઈ અસોડા તરફથી
અરે એ તો થઈ જાય, સવારે આપણે વાંચી લેવાનું એટલે પચાસ માંથી પચાસ આવી જાય.
સવારે ઉઠાઈ જાય?
વીસ હજાર, ભાવિનભાઈ રામાણી તરફથી એકવીસ હજાર,
ઉઠાઈ જાય, ઉઠાઈ જાય. ઈ તો
કેટલા વાગે ઉઠે?
જિગ્નેશભાઈ અજાણી તરફથી એકવીસ હજાર,
આઠ નવ વાગે ઉઠી જાય,
પછી વાંચવાનું?
હર્ષદભાઈ કાકડિયા તરફથી એકવીસ હજાર, ડેનિશભાઈ અદાણી તરફથી એકવીસ
પછી વાંચવાનું.
શું નવરાત્રીમાં હજી અ, બે જ નોરતા ગયા છે, કેવું આયોજન છે અહીંયાનું અને કેવું લાગે છે તને?
હજાર, જયેશભાઈ ભુવા તરફથી પંદર હજાર, રાજુભાઈ તરફથી પંદર હજાર, ત્યાર પછી નિલેશભાઈ ભરતભાઈ રામ, ભૌતિકભાઈ રામાણી એમના તરફથી પણ પંદર પંદર હજાર રૂપિયા.
બહુ મસ્તનું છે આયોજન તો દર વખતે મસ્ત જ હોય છે, આ વખતે સુપર છે, એટલે મજા આવે રમવાની. બે બે દિવસ ફૂલ એન્જોય કર્યું.
ત્યાર પછી ચિંતનભાઈ મોરિયા તરફથી બાર હજાર પાંચસો, સંદીપભાઈ વારસા તરફથી બાર હજાર પાંચસો અને કુલદીપભાઈ રામાણી તરફથી પણ બાર હજાર પાંચસો.
તમને શું લાગે છે આગામી દિવસોમાં હજુ બે જ નોરતા ગયા છે, અલગ અલગ અ, શું પ્લાન છે કપડાનો અને શું- કઈ રીતના નક્કી કરતા હો છો?
ત્યાર પછી અગિયાર અગિયારનું એમના તરફથી અનુદાન મળ્યું છે એવા હરેશભાઈ નટપરા, ચેતનભાઈ ઢોલરિયા, અલ્પેશભાઈ સોજિત્રા, નિલેશભાઈ
બધું પહેલેથી નક્કી જ હોય યાર, નવરાત્રી પહેલેથી રાત જોતા હોય.
નવરાત્રીની રાહ જ જોતા હો?
નર્મદા, જીતુભાઈ નંદાણી, અમૃત સિલ્વર, સાગરભાઈ રામાણી, શિવ
હા,
અડધો વર્ષથી રાહ જોતા હોય, જાય ને પાછી આવે.
શિવ જયદીપભાઈ વિપુલભાઈ ગઢિયા, વૈભવભાઈ છત્રા,
પૂરા પૂરા વર્ષથી રાત જોતા હોય.
હજી તો હજી તો ઘણા દિવસો બાકી છે, અલગ અલગ કપડાનું છે કે પછી અહીંયા આયોજન કેવું છે, શું કહેશો?
રોહિતભાઈ તળાવિયા, બાલાજી ટાઈલ્સ, શૈલેષભાઈ પટેલ, રાજુભાઈ સાવલિયા અને મુકેશભાઈ કાકડિયા સૌ તરફથી અગિયાર હજારનું ભૂમિદાન મળ્યું છે, અનુદાન મળ્યું છે.
આયોજન તો આ લોકોનું બહુ મસ્ત જ છે અને ગયા વખતે બહુ મસ્ત હતું.
આમ તો આપ સૌ એમના વતી
કપડા તો હવે દર વખતે અલગ અલગ,
બેનપણીના પહેરો કે પછી ભાડે જ લેવાનું?
તાલીઓ કરશો. ખૂબ ખૂબ આભાર.
બધાયના અલગ અલગ ભાડે લેવાના ને બેનપણીના.
અને કેન્સર હોસ્પિટલ એટલે કે જ્યાં દર્દીના સેવા થશે,
બધી બેનપણી ભેગા થઈને નક્કી કરતા હશો?
હા, કલર
તો સૌને
શું નક્કી કરો?
કલર બધાને
વિનંતી છે કે આપ ખુલ્લા હાથે
સ્કૂલે ઈ જ કામ
સેમ ચાલે.
આ જે કાર્ય છે એમાં યથાશક્તિ મુજબ જે આહુતિ આપો, યોગદાન આપો,
સ્કૂલે ઈ જ કામ કરી, નક્કી કરવાનું કે શું કરશું ને શું નહીં એમ.
ટીચર ખીજાતા નથી?
એ સૌને પ્રાર્થના છે, વિનંતી છે.
ટેકમાં હા,
અને ચેરમેન શ્રી ખોડલધામ ટ્રસ્ટ ટાગોર
એમ નહીં, પણ અહીંયા જાયગા હોય તો રાતે નીંદર ન આવે પછી?
ઈ તો આવે પછી, હવે અડધું ભણવાનું ન હોય, હવે હાલે પછી એમાં.
ભાઈશ્રી જેમની જે સ્પીચ છે એ એલઈડી સ્ક્રીન ઉપર શેર કરવા માટે વિનંતી.
ભણી નહીં તો હાલે, પણ નવરાત્રી વગર નો હાલે. ભણી નહીં તો હાલે, એમ નવરાત્રી વગર નો હાલે. રમવાનું ભલે પછી નીચે ડાર્ક સર્કલ્સ આવી જાય, પણ રમવાનું તો ખરા જ.
સૌની નજર એલઈડી સ્ક્રીન ઉપર.
પછી ડાર્ક સર્કલ આવી જશે તો કેમ દૂર?
ઈ તો હવે કઈક થશે, થાય તો ભલે થાય, બાકી આપણે તો રમવાનું જ છે નવરાત્રી.
જય સરદાર, જય બલરામ. દર વર્ષની જેમ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ પંદરમી
અને બાકી દરરોજની જેમ રમ્યા કરવાનું નવરાત્રી, બીજું શું હોય? રાત આખી જાગી જાગીને ભલે જ.
આ વખતે જે અ, ખેલૈયાઓ છે એમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નવરાત્રી નું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે
વરસાદ હશે તો પણ રમવાની તૈયારી બતાવી રહ્યા છે.
આ.
Khodaldham East Zone દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાં ખેલૈયાઓની ખાસ કરીને સુરક્ષા સાથે જ અત્યારે ઘણી વખત એવું થતું હોય છે કે ખેલૈયા રમતા હોય છે ને ક્યારેક અ, તેમની તબિયત બગડે અને તેને તાત્કાલિક સારવારની જરૂર પડે ત્યારે Khodaldham દ્વારા ખાસ અહીંયા અ, તાત્કાલિક સારવાર માટેની, સુરક્ષા માટેની કહેવાય છે કે તૈયારી બતાવવામાં આવી છે.
સુંદર મજાનું જે આયોજન આપણે માણી રહ્યા છીએ, orchestra Shivnandan, rhythm by Akash Chauhan, sound truss lighting and L E D by Jay Ramdev sound, truss light, photography by Khushal studio, Foxtrot Krishna tent, Darshit Pansuriya, boom lighting હોય, કૃષ્ણ હોય તો એ કૃષ્ણા ટેન્ટની આપ મુલાકાત લઈ શકો છો. મંડપ કનક મંડપ decoration, security by S C security bouncer કે જેમના દ્વારા પણ સિક્યોરિટી આપણને પ્રોવાઈડ કરવામાં આવી રહી છે.
ત્યારે આપણી સાથે ડોક્ટર છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. ખાસ કરીને Navratri દરમિયાન એવા કેસો થતા હોય ત્યારે તમારી શું તૈયારી?
આ સુંદર મજાના આયોજનને પાર પાડવા માટે પાંચસો જણાની જે ટીમ છે, વોલેન્ટિયર્સ છે, કન્વીનર્સ છે, ટ્રસ્ટીશ્રીઓ છે, વિશાળ ટીમ છે, એની મહેનત છે અને એટલે જ સતત પંદર વર્ષથી અવિરતપણે દોઢ દાયકાથી સુંદર મજાનું જે આયોજન છે એને આપણે માણી રહ્યા છીએ.
આપણે કોઈ પણ કોઈ પણ પરિસ્થિતિ હોય કે કોઈ પણ વ્યક્તિનું આપણે સુગર લો થઈ ગયું હોય કે બીપી લો થઈ ગયું હોય તો આપણે એમને સુગર ચેક કરી દેવાની સુવિધા છે. કોઈ પણ માઇનોર ઈજા થઈ હોય, કંઈ પણ લાગ્યું હોય કે એના માટે ડ્રેસિંગ પણ આપણે પ્રોપર કરીને છીએ.
દિવ્યા ગોલ્ડ જ્વેલ્સ, જે વિશાળ જ્વેલરી શોરૂમ છે, આપણા મેઇન સ્પોન્સર છે.
કંઈ પણ કોઈ પ્રોબ્લેમ થઈ હોય તો આપણે ટીમ બી આપણે ઉપલબ્ધ છે. આપણે ત્યાં આપણે એમ્બ્યુલન્સ બી અહીંયા ઉપલબ્ધ છે.
તો અચૂક તહેવારો આવી રહ્યા છે, દશેરાની સિઝન આવી રહી છે, બધાની મુલાકાત આપ લેશો.
આપણે કાંઈ પણ મેજર એવું કાંઈ થયું હોય તો આપણે તાત્કાલિક સારવાર માટે આપણે હોસ્પિટલ આપણે શિફ્ટ કરી દઈએ, એવી બધી આપણે સુવિધા આપણે ઉપલબ્ધ છે ત્યાં.
રમત વખતે ગ્રાઉન્ડમાં કોઈ બેસે નહીં, વિનંતી છે. સાડા આઠ વાગે આવતીકાલે આરતી શરૂ થશે, નવ વાગે પ્રથમ રાઉન્ડ શરૂ થશે.
ખાસ દર વખતે વધારે કેવા કેસો આવતા હોય છે?
પ્રથમ રાઉન્ડ સિલેક્શન રાઉન્ડ છે.
વધારે કેસમાં તો આપણે રમતા હોય, ખેલૈયા હોય એટલે શું માઇનોર ઇન્જરી થતી હોય, બધી ડ્રેસિંગ કરવાનું હોય, ક્યાંય પણ લાગ્યું હોય, માઇનોર ઇન્જરી હોય, એ બધું આવે જાજુ.
એન્ટ્રી વખતે ક્યુઆર કોડ સ્કેન કરીને જવાનું છે. તમારા પાસનો ફોટો મમ્મી, પપ્પા, ભાઈ બધાના મોબાઈલ ઉપર પાડી લેવો. કદાચ હાર્ડ કોપી છે, પાસ છે, ખોવાય તો એ ફોટો કોપીથી આપણે ચલાવી શકીએ.
જે પ્રમાણે વાત કરી કે રમતા હોય ત્યારે નાની મોટી ઈજાઓ થતી હોય ને આ ઈજાઓમાં તેમને તરત સારવાર મળે તે માટે દરેક જે આયોજકો હોય તે વ્યવસ્થા કરતા હોય છે ને વ્યવસ્થાના ભાગરૂપે પણ ખોડલધામ ઈસ્ટ ઝોનમાં પણ ગોકુલ હોસ્પિટલના અ, સથવારે આ એક સેવા પૂરી પાડવામાં આવી રહી છે.
બાકી બીજો પાસ છે કાઢી લેવામાં આવશે નહીં. તો પ્લીઝ બધાને વિનંતી છે, ડિજિટલી આપણે જે ઓપરેટિંગ સિસ્ટમ છે આપણી બધી ડિજિટલ છે, એટલે એ ડિજિટલી તમારા ઉપર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, તો એની ખાસ આપ નોંધ લેશો. થોડીક જ વારમાં જે રાઉન્ડ છે.